સુરેન્દ્રનગરની જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આશાવર્કર બહેનો અને ફેસિલિટેટર બહેનોએ રેલી આયોજિત કરી પડતર માંગણીઓની રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. શહેરના ટાગોર બાગથી જિલ્લા કલેક્ટર કચેરી સુધી રેલી આયોજિત કરી સૂત્રોચ્ચાર સાથે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, ત્યારે કલેક્ટર ન મળી આવતા આ બહેનો બે કલાકથી કલેક્ટર કચેરી ખાતે ધરણા પર બેઠા છે. લઘુત્તમ વેતન, પૂરતો પગાર, ઇનસેન્સિટિવ પ્રથા બંધ કરવા, કાયમી કરવા, વર્ગ ચારમાં સમાવેશ કરવો, ઓનલાઈન કામગીરી માટે મોબાઈલ, મેટરનિટી લીવ, પેન્શન યોજના સહિતની માંગો પૂરી નહીં થતા રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. તો આ તમામ માંગ પૂરી કરવામાં નહીં આવે તો આગામી તારીખ ત્રીસ સપ્ટેમ્બરથી હડતાલ કરવાની ચીમકી આ બહેનો દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
પરમાર નિર્મળાબેન ભરતભાઈ, અમે લીંબડી અર્બનમાંથી. અમે અહીંયા તમામ Surendrnagar જિલ્લાના તમામ આશા વર્કર બહેનો અહીંયા આવ્યા છીએ કે કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા. અમે અગિયાર તારીખે આવ્યા હતા કે અમે ઓનલાઈન કામગીરી નહીં કરી, તો અહીંયા કલેક્ટર કચેરીથી અમારા તાલુકાને કોઈ એવો જવાબ સૂચવો નથી કે અમે ઓનલાઈન કામગીરી નહીં કરી. તો અમે ખાસ અત્યારે બીજી દાન એટલા માટે આવ્યા છીએ કે અમને કલેક્ટર કચેરીથી એવો લેટર આપે કે આશા બહેનો ઓનલાઈન કામગીરી નહીં કરે. અને બીજું કે અમે ઘરે ઘરે છેવાડાના માનવી સુધી સેવા આપનારી આશા વર્કર બેન એક કડી છીએ, તો સરકાર આ કડી વિશે કેમ નથી વિચારતા? ટ્રિપલ એમાં એમાં અમારો સમાવેશ કરે છે સરકાર. ટ્રિપલ એ છીએ અમે. એ એટલે આશા, એ એટલે એનએમ, એ એટલે આંગણવાડી. તો આંગણવાડી અને એન ને ફિક્સ પગાર, તો આશા વર્કરને કેમ ઇન્સેન્ટિવ? અમે પાયાના કર્મચારી છીએ, પાયાના કર્મચારી અમે છીએ, તો સરકાર કેમ અમારી રજૂઆત સાંભળતી નથી? તો આ મીડિયાના માધ્યમથી અમે સરકારશ્રી સુધી અમારો કહેવા માંગી છીએ કે અવાજ અમારો સાંભળે અને અમને વર્ગ ચારના કર્મચારી બનાવે અને ફિક્સ પગાર અમને આપે. આ અમારી માંગ છે. જે અમારું લઘુત્તમ વેતન છે, બંધારણમાં લખાયેલ સમાન કામ સમાન વેતન, એ પ્રકારની અમને સરકાર ફિક્સ વેતન આપે અને વર્ગ ચારના કર્મચારી બનાવે. અને જો સરકારને ઓનલાઈન કામગીરી આશા વર્કર બહેનો પાસેથી લેવી હોય તો એ પ્રમાણે અમને ફોન આપે, ફોન આપે અમને.
ફોન આપે,
ખાલી સિમ કાર્ડ અમને આપ્યું છે, ફોન નથી આપ્યો. તો અમને સારો એવો ફોન અવેલેબલ કરી શકે તો આશા વર્કર બહેનો ઓનલાઈન કામગીરી માટે તૈયાર છે. પણ ફિક્સ કામ, ફિક્સ વેતન, ફિક્સ સમય અને લઘુત્તમ વેતન અમને આપે, વર્ગ ચારના કર્મચારી બનાવે અમને.
ત્યાંના કર્મચારી બનાવે.
કાઢી મૂક્યા એટલા માટે કે અમારા પ્રશ્ન વીસ વીસ પચીસ પચીસ વર્ષથી રજે છે. કઈ સત્તા આવી અને અમને આનો નિકાલ કરાયો? અત્યારે અમે કલેક્ટર સાહેબની પાંચ પાંચ કલાકથી રાહ જોઈ રહ્યા છે. કઈ સત્તા આવીને કલેક્ટર સાહેબ આગળ મુલાકાત કરાવી અમારા બહેનોની? તો શું કારણ? કોને કીધું એ લોકોને અહીંયા આવવાનું? ભાજપ સરકાર હોય કે કોંગ્રેસ સરકાર હોય, કોઈ પણ સરકાર હોય, કોને કીધું એમને અહીંયા આવવાનું? અમારી પરમિશન નથી કોઈને, અમને અમે કોઈને મળવા નથી માંગતા.
અમે અમારા પ્રશ્ન ખુદ હલ કરીશું અને અમારામાં તાકાત છે. જો સરકાર અમારો પ્રશ્ન નહીં હલ કરે તો ત્રીસ તારીખ સુધી જ અમે કામ કરશું. ત્રીસ તારીખ પછી અમે તમામ બહેનો ઉગ્ર આંદોલન ઉપર ઉતરશું. ક્યાંય પણ રસ્તા હશે ત્યાં ચક્કા જામ કરીશું, રસ્તા ઉપર આંદોલન કરીશું. કોઈ પણ સરકારી કચેરી હશે ત્યાં પણ અમે આડા ઉભા રહીશું. અને હવે અમે ક્યાંય પણ કોઈ પણ સત્તા આગળ જઈને અમે રિક્વેસ્ટ નહીં કરીએ. અમે ખૂબ રિક્વેસ્ટ કરી, અમે ખૂબ આંદોલન કરી અને ખૂબ આવેદન પત્ર આપ્યા છે. સોરી, માફ કરજો. હવે અમે ફક્ત ને ફક્ત આંદોલન ઉપર ઉતરવાના છીએ.
શું કહેશો બેન, આજે રજૂઆત કરવા આવ્યા?
રજૂઆત કરવા તો અમે અઠવાડિયે અઠવાડિયે આવીએ છીએ. રજૂઆત સરકાર આગળ અમે અઠવાડિયે અઠવાડિયે કરીએ છીએ. આ બહેરી અને મૂંગી સરકાર અમારો કોઈ પ્રશ્ન હલ કરતી નથી. શું કરવાનું છે અમારે? ક્યાં સુધી અમારી કામગીરીને આવી રીતના રઝળતી કરીને અહીંયા આવવાનું? કેટલી વાર અમારે આવેદન પત્ર આપવાના? તમામ જગ્યાએ આવેદન પત્ર આપેલા છે. ઓલ ગુજરાતમાં અત્યારે આજે માંગણી ચાલી રહી છે ઓનલાઈન કામગીરી બંધ કરવાની, તો કેમ સરકાર સાંભળતી નથી અમારા પ્રશ્ન? દરેક જગ્યાએ અમારે શું આંદોલન કરીને જ પગાર લેવાનો? આ ગુજરાત સરકાર અમને આંદોલન કરશું તો જ પગાર આપશે, તો જ અમારી અહીંયા કઈ ઓળખાણ દેખાડશું. અમે ગમે ત્યારે આવી તો અમને આવી રીતના હળદૂત કરવામાં આવે છે. અગિયાર તારીખે અમે આવેદન પત્ર આપીને ગયા છીએ અને અમારી માંગણીઓ બધી અમે અહીંયા રજૂઆત કરેલી જ છે. તમામ જિલ્લાના કલેક્ટર સાહેબે આરોગ્ય વિભાગમાં લેટર ફાળવેલા છે કે જ્યાં સુધી સરકાર આશા વર્કરની માંગણી સ્વીકારે નહીં અને એને મોબાઈલ જેવી વસ્તુ ફાળવણી કરે નહીં ત્યાં સુધી આશા વર્કર ઉપર ઓનલાઈન દબાણ કરવામાં ના આવે. તો કેમ સુરેન્દ્રનગર જિલ્લાના અધિકારીઓને આ લાગુ નથી પડતું? સુરેન્દ્રનગર જિલ્લો શું ગુજરાતમાં નથી આવતો? કલેક્ટર સાહેબ અને ડીડીઓ સાહેબને આ ફરજમાં નથી આવતું કે આરોગ્યના અધિકારીને આશા વર્કર બહેનો ઉપર દબાણ કરાવે છે? શું કામ, શું કારણે? આશા વર્કર બહેનો કોઈના ઘરની નોકરાણી નથી. જે કામગીરી અમને ઓનલાઈન સોંપી છે એનું કોઈ બજેટ પણ ફાળવવામાં નથી આવ્યું, તો શું કારણે અમારી ઉપર આટલું બધું દબાણ કરે છે? અને બીજું કે ઓનલાઈન કામગીરી કરવાની અમે ના પાડી છે, કારણ કે અમે એના માટે વસ્તુ માંગી છે, મોબાઈલ આપો અમને, તો અમને એવી ધમકી આપવામાં આવે છે કે તમે ઓફલાઈન કામ કરશો એનો પણ પગાર ચૂકવવામાં નહીં આવે. તો કેમ, શું કારણે એમને પગાર ચૂકવવામાં નહીં આવે? એકવાર જવાબ આપી દે કલેક્ટર સાહેબ અને ડીડીઓ સાહેબ અમને, પછી તમે અહીંયાથી અમારી આ બહેનો ઊભી થશે. ત્યાં સુધી અહીંયા ને અહીંયા અમે કલેક્ટર સાહેબની કચેરી સામે બેસશું.
હમ હમારા હક માંગતે, નહીં કિસી સે ભીખ માંગતે. હમ હમારા હક માંગતે, નહીં કિસી સે ભીખ માંગતે. નારીનું શાસન બંધ કરો, બંધ કરો. નારીનું શોષણ બંધ કરો, બંધ. હમ હમારા હક માંગતે, નહીં કિસી સે ભીખ માંગતે. નારીનું શાસન બંધ કરો, બંધ કરો. નારીનું શોષણ બંધ કરો, બંધ. નારીનું શોષણ બંધ કરો, બંધ કરો. લઘુત્તમ વેતન, લઘુત્તમ વેતન લડેંગે, જીતેંગે, લડેંગે, જીતેંગે, લડેંગે, લઘુત્તમ વેતન સમાન કામ, સમાન કામ, નારી શક્તિ, નારી શક્તિ, નારી શક્તિ. Online entry, online entry, online entry. લડેંગે, લડેંગે.